આવે છે એમના કલેક્ટર જેવા અધિકારીઓ દ્વારા ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે કહેવામાં આવે છે કે ભાઈ તમે કેમ બોલો છો સાના માના બેસી શું આદિવાસીઓ માટે બોલવું એ મારો ગુનો છે અમારા બાળકો માટે શિક્ષકોની માંગણી કરી મારો ગુનો છે અમારા યુવાનો માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ કરીએ એ અમારો ગુનો છે અમારા લોકો જંગલ જમીન ખેડે એના માટે અમે સનતની માંગણી કરીએ શું અમારો ગુનો છે અમારા લોકોની જમીનો રોડમાં જાય એના માટે લડીએ અમારો ગુનો છે અમારા છોકરાઓને કંપનીઓમાં હેરાનગતિ થાય એના માટે લડીએ એના માટે શું ગુનો છે ત્યારે સાથીઓ આ સરકારની નીતિઓ તમે જોઈ લો આશીર્વાદ થી સ્નેહાલ મારા દેવાભાઈ મારા એ કીધું ચૈતરભાઈ તમારા જામીન અમે જેમ તેમ જેમ તેમ કરીને કરાવી દીધા છે પણ તમારે ડેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો હવે તમે વિચાર કરો ડેડિયાપાડાની જનતાએ એક લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે ડેડિયાપાડામાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર છે પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ આજે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં મને જવા નથી દેતી હું ડેડિયાપાડા મત વિસ્તારમાં પગ મૂકું એટલે મારે ફરી વડોદરા જેલમાં જવું પડે પણ એ લોકો કહેવા માંગે છે હું રાત પીપળા રહીને લોકોના કામ કરો ત્યારે અમારા સાંસદ મને ધમકી આપે કે આ ભાઈ ને આદિવાસી વિસ્તાર માંથી કાઢી મૂકો આ ભાઈને ને ગુજરાત ની બાર તડી પાર કરો ત્યારે આઈના ધારા સભ્ય અમારા સાંસદ એમના હર સંઘવી એમના ભૂપેન્દ્ર પટેલ ને એમની પોલીસ ને એમના નેતાઓને આ મંચ પર થી કહેવા માંગુ છું તમે ચૈતર વસાવા ને ટેડિયાપાડા થી કાઢી મુકશો તમે ચૈતર વસાવા ને નર્મદા જિલ્લા કાઢી મુકશો તમે ચૈતર વસાવા ને ગુજરાત માં કાઢી મુકશો પણ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં દિલો રહી છે ત્યાં થી કાઢી નથી કાઢી શકતા ત્યારે સાથીઓ અમે લડીએ છીએ અમે કોઈના बापથી ડરતા નથી અમે હર સંઘવીની પોલીસથી ડરતા નથી અને કહેવા માંગીએ છે અમારો પણ સમય આવશે અને જે દિવસે અમારી જનતાનો સમય આવશે એ દિવસે આ ભાજપ ભાજપડાના અમે છોતરા છોતરા કાઢી નાખવાના છે આ ભાજપની સરકાર અધિકારીઓના બડે રાજ કરે છે પોલીસના બડે અમારા લોકોને હેરાન કરે છે પણ મારા યુવાનો ને આહવાન કરું છું હવે બહુ થઈ ગયું જુલમ હવે બહુ થઈ ગયો અત્યાચાર આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે તૈયાર

સાથીઓ બાબા સાહેબે કીધું છે જે બાબા સાહેબે સંવિધાન બનાવ્યું એમને પણ પોતાની નીચી જાતિના લીધે ભણવા દેવામાં ના આવ્યા એમને સ્કૂલની બહાર કાઢી મૂકવામાં આવતા એ પોતાની માતાને પૂછતા માં મને કેમ ભણવા દેવામાં નથી આવતા શિક્ષણનો અધિકાર મારો પણ છે ત્યારે એમના માતા કહેતા બેટા આપણે નીચી જાતિમાં આવીએ છે અને નીચી જાતિમાં આવીએ એટલે આપણે ભણવાનો અધિકાર નથી કુદર બોલવાનો અધિકાર નથી ત્યારે બાબા સાહેબે નિશ્ચય કર્યો બત્રીસ બત્રીસ જેટલી ડિગ્રીઓ દેશ અને વિદેશમાં ભણીને લાવ્યા ચાર ચાર એમ ડિગ્રીઓ લાવ્યા અને બાબા સાહેબ ત્યારે જે નિશ્ચય કર્યો હતો જે પુસ્તક જે મનુસ્મૃતિ અમારા લોકોને ભણવાનો અધિકાર નથી આપતી એ મનુસ્મૃતિ માં અમારે મહિલા અધિકારો નથી આદિવાસીઓ ને અધિકારો નથી દલિતોને અધિકારો નથી એ મનુસ્મૃતિ નું રાજ હું બદલી નાખીશ અને એમણે બદલી નાખ્યું અને દેશમાં સંવિધાનનો રાજ બાબા સાહેબ લાવી દીધો આજે દેશ સંવિધાન આપણને બધાને

જે પણ ચૂંટણી આવવાની છે સંવિધાનિક રીતે તમારા અધિકારો છે બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડા આપેલા આપણા અધિકારો છે

સત્તાથી આપણે ઉખડીને ફેંકી દેવું પડશે